Congress સમિતિના પ્રમુખ અનિશજી, બનાસની બેન અને બનાસ લોકસભા મત વિસ્તારમાં Congress પક્ષના ઉમેદવાર ગેનીબેન, મંચસ્થ Congress પરિવાર, આપ સૌ ગેનીબેનના ફોર્મ ભરવામાં એમને આશીર્વાદ આપવા, એમને અભિનંદન આપવા, એમને ટેકો આપવા માટે આવ્યા છો. એવા મારા Congress પરિવારના ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો અને વાલા પત્રકાર મિત્રો, ચૂંટણીનો જંગ અહીંયા મારા અગાઉના વક્તાઓએ કહ્યું તેમ 400 પાર, 5 લાખથી ઉપર જીતીશું. શક્તિભાઈ અહીં કોઈક સરખામણી કરે છે ને ત્યારે મને દયા આવે છે. મને લાગે 60-70 તો થયા હશે આપને. એમના પિતાશ્રી અને કદાચ હું ભૂલતો ના હોઉં તો ઇન્દુબા, એમના દાદા ધારાસભ્ય હતા અને યુવક કોંગ્રેસમાં અમે હતા ત્યારે સાથે ભાવનગર જિલ્લા યુવક કોંગ્રેસથી અને જિલ્લા પંચાયતથી શક્તિભાઈએ શરૂઆત કરી છે. દાદા રાજનીતિમાં, પિતા રાજનીતિમાં અને પોતે રાજનીતિમાં. શક્તિભાઈ, આ ત્રણ પેઢીમાં કોઈ દાડ પોલીસ સ્ટેશનમાં અરજી થઈ છે કોઈના ઉપર? અલ્યા, અમારા શક્તિસિંહ જોડે પેલાની સરખામણી 108 કેસવાળાની ના થાય. અમારે તો અહીંયા આવે અને બંધુતાની વાત કે અહીંયા નાની મોટી માથાકૂટ લાવે તો અઢારે આલમના કહુંબા કરાવે અને એક મોદમાં બેહાડે, એ અમારા સંસ્કાર છે. અને ત્યાં તો જોઈ લઈશ, પતાઈ દઈશ, જે થાય એ કરી લઈશ, ખતમ. એ ભાષા અમારામાં ના હોય. અને એટલે જ નેતૃત્વ બેઠું છે શક્તિસિંહ ગોહિલનું ગુજરાતમાં. એમના વડપણ નીચે જ્યારે ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે ગેનીબેનના ટેકામાં તમે છો, હોશ હવાશમાં છો, સાથે સાથે તે મુદ્દાઓ યાદ રાખજો. કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો એ 5-25 લોકોએ બેસીને નથી બનાવ્યો.
કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રા 4000 કિલોમીટર કરતા વધારે પગે રાહુલજી ચાલે, લોકોને મળે, લોકોને સૂચન આવતા જાય. અને મણિપુરથી મુંબઈ સુધીની 7000 કિલોમીટરની યાત્રા, સમગ્ર દેશના લોકોને મળતા મળતા જે સૂચનો આવ્યા અને સૂચનો આવ્યા એમાંથી ચૂંટણી ઢંઢેરો બન્યો છે. અમારા ભાજપવાળા ક્યાંક પૂછે કે આ રૂપિયા ક્યાંથી લાવશો? જિગ્નેશભાઈએ કહ્યું તેમ આ દેશમાં 22 કુટુંબ જોડે.